દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના કંજેટા રેન્જમાં આવેલ ડભવાના જંગલ વિસ્તારમાં વિદ્યાર્થીઓ અભ્યાસ છોડીને વૃક્ષો રોપવાની મંજૂરીએ આવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયા. જ્યારે બીજી બાજુ કંજેટા રેન્જના વૃક્ષારોપણના કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓને મફત રોપાઓ આપ્યા હોવાનો દાવો. વૃક્ષારોપણ માટે માસૂમ વિદ્યાર્થીઓ જાતે ખાડા ખોદે આ યોગ્ય કહેવાશે ખરું? આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત એક તરફ રાષ્ટ્રીય બાળ અધિકારી સંરક્ષણ આયોગ દ્વારા બાળકોના અધિકારોના વહન સામે ગંભીરતાની વાતો કરે છે અને દરેક જિલ્લા સત્તાધીશોને બાળકોને વિદ્યાર્થીઓના શોષણની જે આ વાત આવે ત્યાં સખ્ત કાર્યવાહીઓ હાથ ધરવાની સૂચનાઓ આપી છે. ત્યારે ધાનપુર તાલુકાના કંજેટા રેન્જમાં આવેલા ડભવાના જંગલ વિસ્તારના પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ગરીબ વિદ્યાર્થીઓ પાસે વૃક્ષો વાવવા માટે ત્રિકમથી ખાડાઓ ખોદાવાના અને ખાતર નાખવાની મંજૂરીઓ બદલ મહેનતાણા રૂપિયા 150 આપવામાં આવતા હોવાની વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. જ્યારે બીજી બાજુ કંજેટા રેન્જના વન વિભાગના અધિકારીઓ દ્વારા ડભવા ગામ સમિતિના સભ્યોને હાજર દેખાડીને વિદ્યાર્થીઓ પાસે વૃક્ષારોપણ કરાવીને પ્રકૃતિના રક્ષણ અને જતનમાં વન અને પર્યાવરણ અંગે સમજૂતી આપવામાં આવી હોવાના કાર્યક્રમને જાહેર કર્યો હતો. જો કે ધાનપુર રતન મહાલ વન્ય અભયારણ્યને અડીને આવેલા કંજેટા રેન્જના ડભવા ગામના જંગલ વિસ્તારમાં પ્રાથમિક શાળાની માસૂમ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ ત્રિકમ તગારા સાથે વૃક્ષો રોપવા માટે ખાડાઓ ખોદી રહ્યા હોવાના આ દ્રશ્યોમાં જંગલ વિસ્તારમાં મજૂરીના નાણાં મળી જશે આ આશાઓમાં અભ્યાસ છોડીને મજૂરી કરવા મજબૂર બનેલા આ ગરીબ માસૂમો અમને વિજય સાહેબે બોલાવ્યા છે અને દરરોજ રૂપિયા 150 મહેનતાણાના આપતા હોવાના ઉચ્ચારણો કરી રહ્યા હોવાનું ફરતા થયેલા આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જો કે આ મામલો ગંભીર બને આ પૂર્વે કંજેટા રેન્જના વન વિભાગ દ્વારા ડભવા ખાતે વિદ્યાર્થીઓને વૃક્ષારોપણના મહત્વ સાથે મફત રોપાનું વિતરણ કરાયું હોવાના સમાંતર દાવાઓમાં ભલે સચ્ચાઈ હશે, પરંતુ સોશિયલ મીડિયામાં ફરતા થયેલા વિડીયોમાં માસૂમ વિદ્યાર્થીઓ ત્રિકમ તગારા સાથે ખાડાઓ ખોદી રહ્યા છે. આ પણ વૃક્ષારોપણના કાર્યક્રમનો એક જ ભાગ હતો. હવે જોવાનું રહ્યું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.